નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના વિડીયોમાં આપણે ચંદ્રગ્રહણની વાત કરીશું. તો સૌપ્રથમ તો ચંદ્રગ્રહણ ક્યારે છે તે જાણીએ. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે આ ચંદ્રગ્રહણ છે. ગ્રહણના સમયે પ્રકૃતિમાં ઉથલપાથલ થાય છે અને તેનું સીધો અસર આપણા ઘર, મન અને શરીર પર પડે છે. તો ચાલો જોઈએ કે કયા ઉપાયોથી આપણે આ નકારાત્મક ઉર્જાને દૂર કરી શકીએ. તો મિત્રો, આ ચંદ્રગ્રહણના દિવસે શું ન કરવું જોઈએ અને કયા વાસ્તુ ઉપાય કરવા જોઈએ કે જેથી નકારાત્મક ઉર્જાનો અસર ઓછો થાય. ચંદ્રગ્રહણના દિવસે ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે આપણે આ એક અચૂક ઉપાય જરૂર કરવો જોઈએ. એમાં પણ ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓએ આ દિવસે શાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણેના ઉપાયો જરૂર ને જરૂર કરવા જોઈએ. મિત્રો, ખાસ કરીને ચંદ્રગ્રહણ પૂર્ણ થયા બાદ શું કરવું જરૂરી છે તે પણ આપણે જાણવું જોઈએ. ચંદ્રગ્રહણ શરૂ થાય તે પહેલાં ઘરની સારી રીતે સાફ સફાઈ કરો. પાણી, દૂધ અને ખાદ્ય પદાર્થોમાં તુલસીના પાન મૂકવાથી ગ્રહણના દોષનો પ્રભાવ ઓછો થાય છે. આ ઉપરાંત ગંગાજળનું છાંટણ કરીને ઘરની પવિત્રતા જાળવો. ગ્રહણ શરૂ થાય તે પહેલાં ઓમ નમઃ શિવાય અથવા તો ગાયત્રી મંત્રનો જાપ કરવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચંદ્રગ્રહણ એ સૌથી મોટું ચંદ્રગ્રહણ આ દિવસ સમયે થવા જઈ રહ્યું છે, તો તે દિવસે ખાસ કરીને આપણે આપણા ઘરમાં અમુક શાસ્ત્ર પ્રમાણે જે ઉપાયો બતાવ્યા છે તે અચૂક કરવા જોઈએ. તો આ વિડીયોની તમે અંત સુધી જોજો કે જેથી કરીને તમને ચંદ્રગ્રહણના દિવસે કયા ઉપાયો કરવા કે તમને જેથી આ ચંદ્રગ્રહણનું કોઈ પણ નુકસાન ન થાય. તો મિત્રો, સૌ પ્રથમ તો આપણે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે ચંદ્રગ્રહણ શું છે અને કઈ રીતે ચંદ્રગ્રહણ થાય છે. આપણી સાદી ભાષામાં કહીએ તો સૂર્યનો પડછાયો પૃથ્વી પર આવે ત્યારે સૂર્યગ્રહણ થાય છે અને ચંદ્રનો પડછાયો પૃથ્વી પર પડે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. પરંતુ આપણે ખગોળીય રીતે પણ આ ચંદ્રગ્રહણને જાણીએ.
વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સચોટ તેની સમજણ આપણને વૈજ્ઞાનિકોએ આપી છે. જેમ કે ચંદ્રગ્રહણ એટલે ચંદ્ર પૃથ્વીનો પડછાયામાં આવી જાય ત્યારે થતું એક ખગોળીય ઘટના. સરળ શબ્દોમાં કહીએ તો જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે ચંદ્ર પર સૂર્યપ્રકાશ પહોંચતો નથી. આ સમયે પૃથ્વીનો છાંયો ચંદ્ર પર પડે છે, તેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. ચંદ્રગ્રહણના પણ ત્રણ પ્રકાર છે. એક, પૂર્ણ ચંદ્રગ્રહણ, જેમાં ચંદ્ર આખો પૃથ્વીના મુખ્ય છાયામાં આવી જાય છે. નંબર બે ઉપર આંશિક ચંદ્રગ્રહણ આવે છે કે ચંદ્રનો માત્ર એક ભાગ તેની છાયામાં આવે છે. અર્ધછાયા ચંદ્રગ્રહણ કે ચંદ્ર તેમાં પૃથ્વીની અર્ધછાયામાંથી પસાર થાય છે. રંગ થોડોક બદલાય છે પણ સ્પષ્ટ તે દેખાય છે. આમ મિત્રો, ચંદ્રગ્રહણના મુખ્ય ત્રણ પ્રકાર પડે છે, જે પડછાયાના આધારે પૂર્ણ ચંદ્રગ્રહણ, આંશિક ચંદ્રગ્રહણ અને અર્ધછાયાનું આ ચંદ્રગ્રહણ કહેવાય છે. તો આ વખતે આ સંપૂર્ણપણે ચંદ્રગ્રહણ સંપૂર્ણ છે અને વિશ્વના ઘણા ભાગોમાં તે દેખાશે. તો આ ચંદ્રગ્રહણના દિવસે મિત્રો આપણે શું ન કરવું તે વિશે ખાસ જાણી લઈએ તો સૌપ્રથમ તો આ ચંદ્રગ્રહણના દિવસે ગર્ભવતી સ્ત્રીઓએ ખાસ ધ્યાન રાખવાનું છે. ચંદ્રગ્રહણ દરમિયાન ગર્ભવતી સ્ત્રીઓ માટે ઘણી પરંપરાગત માન્યતાઓ છે. વૈજ્ઞાનિક રીતે તે પુરવાર થયેલ નથી, પરંતુ પ્રાચીન કાળથી ધાર્મિક અને લોકમાન્યતાઓ પ્રમાણે કેટલાક કામો ન કરવાની સલાહ આપવામાં આવે છે. જેમ કે ચંદ્રગ્રહણ દરમિયાન બહાર જવાનું ટાળવામાં આવે છે, જેથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ઓછો રહે. તીક્ષ્ણ સાધનો જેવા કે કાતર, સૂઈ, છરીનો તે દિવસે ઉપયોગ ન કરવો. તેવી માન્યતા છે કે આ કારણે બાળકના શરીર પર જન્મના સમયે નિશાન અથવા ખામી આવવાની શક્યતાઓ રહે છે. કાપકૂપ કે સિલાઈ કામ ન કરવું, આને પણ બાળકના સ્વાસ્થ્ય સાથે જોડવામાં આવે છે. ચંદ્રગ્રહણ દરમિયાન ખોરાક બગડવાની માન્યતા હોવાથી ઘણીવાર લોકો ખાવા પીવા જેવી ટાળી લે છે અથવા તો તુલસી પાન રાખે છે. વધારે કામ કરવું તે દિવસે ગર્ભવતી સ્ત્રીઓએ ટાળવું જોઈએ. આરામમાં રહેવાની તેને સલાહ આપવામાં આવે છે. તો આ દિવસે શું કરવું જોઈએ તેના વિશે પણ આપણે જાણીએ. ચંદ્રગ્રહણમાં ગર્ભવતી સ્ત્રીઓએ મંત્ર જાપ, પ્રાર્થના અથવા ધ્યાન કરવું. જ્યારે પણ તમે જમવા બેસો ત્યારે તમારા ભોજનમાં તુલસી પાન અથવા તો કુશા, જે પવિત્ર ઘાસ, ખોરાક પર જરૂર મૂકવું. ગ્રહણ પૂર્ણ થયા પછી સ્નાન કરવું અને કપડાં બદલવા એ ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત દરેક લોકોએ આ વાસ્તુ ઉપાય અવશ્ય કરવા જોઈએ. ગ્રહણ દરમિયાન ખોરાકમાં તુલસીનું પાન રાખવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ ખોરાકને બગડવાથી બચાવે છે અને પવિત્રતા જાળવે છે. ગ્રહણ દરમિયાન ભગવાન શિવ અથવા ચંદ્રદેવના મંત્રનો જાપ કરો. ઓમ નમઃ શિવાયનો ઉચ્ચારણ કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ગ્રહણ દરમિયાન ખાવા પીવાનું ટાળો. ગ્રહણ પૂરું થયા પછી નવું ભોજન બનાવો અને શુદ્ધતા રાખો. ગ્રહણ પૂરું થયા પછી ગંગાજળ છાંટી ઘરની શુદ્ધિ કરો. આથી પોઝિટિવ એનર્જી ફરીથી સક્રિય થાય છે. ગ્રહણ પૂરું થયા પછી સૌ પ્રથમ ગંગાજળ અથવા તો શુદ્ધ પાણીથી સ્નાન કરો. ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો અને ધૂપ દીવો કરો, જેથી નકારાત્મક ઉર્જા દૂર થાય. ત્યારબાદ અન્ન, વસ્ત્ર અથવા ધન દાન કરવાથી શુભ ફળ મળે છે. અંતે તુલસીનું પૂજન કરીને ઘરમાં પોઝિટિવિટી લાવો. ચંદ્રગ્રહણ પછી સ્નાન કરીને દાન કરવાથી શુભ ફળ મળે છે અને પાપોનો નાશ થાય છે એવી માન્યતા છે. આ ઉપાય સરળ છે અને ઘર પરિવાર માટે શુભતા લાવે છે. આવતું ચંદ્રગ્રહણ તમે આ ઉપાય કરશો, કઈ રીતે તમને આમાંથી કઈ રીત તમને સરળ લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચંદ્રગ્રહણને અંધશ્રદ્ધા સાથે નહીં પણ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોવું જોઈએ. યોગ્ય ઉપાય અને સતર્કતા રાખવાથી કોઈ પણ નકારાત્મક અસરને દૂર કરી શકાય છે. આ ઉપાયો સરળ છે અને આપણા ઘરની શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ માટે ખૂબ લાભકારી સાબિત થાય છે.
ચંદ્રગ્રહણ એક ખગોળીય કુદરતી ઘટના છે. ડરવાનું નહીં, પણ સાવચેતી અને પૂજાથી તેને શુભમાં ફેરવી શકાય છે. જો તમને આ માહિતી ગમી હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને આવા જ આધ્યાત્મિક અને વાસ્તુ સંબંધિત વિડીયોઝ માટે અમારી ચેનલમાં તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી મિત્રો, આભાર.